વધુ એક સિંહોનો વિડીયો છે તે સામે આવ્યો છે, જે આ ગીર સોમનાથ જિલ્લો અને આ ગીર સોમનાથ જિલ્લાનો આ વિડીયો છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. ગીર ગઢડા તાલુકાનું ઈટવાયાથી ખીલાવડ જતા રસ્તો અને આ રસ્તો જંગલની બોર્ડરની નજીક છે, જ્યાં રહીમસા પીરની દરગાહ આવેલી છે અને અહીંયા પર અવારનવાર આવા દ્રશ્યો છે તે જોવા મળે છે. ભૂતકાળમાં પણ અનેક વખત આવા વિડીયો છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ ચૂક્યા છે, પરંતુ વધુ એક વિડીયો છે તે વાયરલ થયો છે. જુઓ, આ દરગાહ છે અને આ દરગાહ ઉપર આ માદા સિંહ છે તે કંઈક આ રીતે જોવા મળે છે. બીજી પણ ત્યાં સિંહ છે, તો કંઈક આ પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળ્યા છે. જે દરગાહ છે તેની ઉપર આ જે માદા સિંહ છે તે ચડ્યો છે, જ્યારે અન્ય એક સિંહ છે તે નીચે બેઠો છે. ભૂતકાળમાં અનેક વખત સિંહો છે તે આ રોડને બિલકુલ અડીને આવેલી દરગાહ છે, જ્યાં આ સિંહો છે તે જોવા મળતા હોય છે. ઘણા બધા લોકો છે તે આને ધાર્મિક રીતે જુએ છે. ઘણા બધા લોકો છે તેનું કહેવું છે કે રોડને નજીક અને ગીરને નજીક આવેલું આ વિસ્તાર છે, તો અહીંયા પર ઈટવાયા છે, અન્ય ગામો છે, ત્યાં વારંવાર અવારનવાર સિંહો છે તે જોવા મળતા હોય છે અને આ વિસ્તાર એવો છે જ્યાં રોજના સિંહો છે તે જોવા મળે છે, જેના કારણે એ અહીંયા પર પાણી પીવા માટે પણ આવતા હોય છે અને આ દરગાહ નજીક વારંવાર અવારનવાર જોવા મળતા હોય છે. ઘણા લોકો એવો પણ દાવો કરી રહ્યા છે કે દરરોજ આ દરગાહ પર સિંહો જોવા મળે છે. જો કે લોકો અલગ અલગ રીતે આ સિંહોને અહીંયા આ વિડીયોને મૂલવી રહ્યા છે. કહેવાનો મતલબ એ છે કે ઘણા લોકો ધાર્મિકતા સાથે જોડી રહ્યા છે, ઘણા લોકોનું કહેવું છે કે તે બંદગી કરવા માટે આવે છે, તો ઘણા લોકોનું કહેવું છે કે આ વિસ્તારમાં રોજના માટે અહીંયા પર સિંહો આવે છે તે કોઈ નવાઈની વાત નથી, કારણ કે આ સિંહોનો ગઢ છે. દોસ્તો, આપને આ વિડીયો કેવો લાગ્યો, આપનું શું માનવું છે, અચૂકથી આપના પ્રતિભાવો આપજો અને અમને કમેન્ટ કરજો. અને આવી તમામ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ચેનલને ફોલો કરો, જેથી કરીને અમારા દરેક નોટિફિકેશનો છે તે આપણા સુધી પહોંચતા રહે. ધન્યવાદ.